કરજણમાં કોંગ્રેસની મહત્વપૂર્ણ રજૂઆત. SIR કામગીરીમાં BLOના મૃત્યુ પર ચિંતા વ્યક્ત કરી ઈલેક્શન કમિશન સુધી વાત પહોંચાડવાની માંગ કરી. કરજણ તાલુકા તેમજ સમગ્ર ગુજરાતમાં ચૂંટણી પ્રક્રિયાની સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરીને કારણે થતા BLOના પરના અત્યંત ભારને ધ્યાનમાં રાખીને કરજણ કોંગ્રેસ શહેર પ્રમુખ હર્ષદસિંહ ગોહિલ તેમજ કરજણ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ વેમારડી તથા કોંગ્રેસ પક્ષના આગેવાનો, કરજણના મુખ્ય પ્રમુખ અને કાર્યકર મિત્રોએ આજે કરજણ મામલતદારશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતમાં ગુજરાતમાં SIR કાર્ય દરમિયાન પાંચ BLOના મૃત્યુની ઘટના ઉજાગર કરીને ઓછા સમયમાં વધતા કામના ભારને કારણે માનસિક તણાવ અને તણાવને કારણે થતા દુઃખદ બનાવોને રોકવા માટે ઈલેક્શન કમિશન સુધી વાત પહોંચાડવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ કાર્યકરોએ આ પ્રસંગે BLOના પરિવારો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી અને તેમની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ પક્ષના શહેર પ્રમુખે નિવેદન આપતા જણાવ્યું કે ઈલેક્શન કમિશન દ્વારા SIR કામગીરી આપવામાં આવી છે, પરંતુ તેના માટે આપેલો સમય અત્યંત ઓછો છે, જેના કારણે BLO પર વધુ પડતો કામનો ભાર પડ્યો છે. આ ભારને કારણે માનસિક તણાવ વધ્યો છે અને ગુજરાતમાં પાંચ BLOના મૃત્યુ જેવા દુઃખદ બનાવો બન્યા છે, તે અત્યંત ગંભીર બાબત છે.
હાલમાં સરકારશ્રી દ્વારા જે SIRની કામગીરી ચાલે છે, SIRની કામગીરીમાં અત્યાર સુધીમાં તમે મીડિયા દ્વારા પણ જાણ્યું હશે કે ઘણા બધા BLO આ કામના ભારણના કારણે કોઈ આપઘાત કરેલા છે, કોઈને એટેક આવેલા છે અને એ રીતના મૃત્યુ થયેલા છે. અમારી કોંગ્રેસ પક્ષના આદેશ મુજબ આજે અમે કરજણ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીએ છીએ અને એમાં અમારી એક માગણી એવી છે કે ભાઈ, તમે SIRની કામગીરી જે 4/11થી 4/12માં પૂરી કરવા માટે લખેલું છે, એક મહિનાના પીરિયડમાં આ કામગીરી પૂર્ણ થઈ શકે તેમ નથી અને કામના ભારણના કારણે ઘણા બધા BLO મૃત્યુ પામ્યા છે. અમારી કોંગ્રેસ પાર્ટીની એક માંગણી છે કે ભાઈ, આ તમે જે ડોક્યુમેન્ટ્સ માગો છો એમાં કંઈક સરળતા કરો. બીજી વસ્તુ કે જે BLO મૃત્યુ થયા છે, તમે આકસ્મિક જે ઘટનાઓ બને છે એમાં સરકારશ્રી દ્વારા જે જવાબદાર જે છે એ લોકો સામે કોઈ નસીહત થતી નથી. બીજી વસ્તુ કે જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને વળતર મળે છે, તો અમારી કોંગ્રેસ પાર્ટીની એક માંગણી છે કે ભાઈ, જે BLO મૃત્યુ પામ્યા છે તેઓના કુટુંબીઓને વળતર મળવું જોઈએ, એ લોકોનો જે બાકી પગાર છે તે મળવો જોઈએ અને એમના કુટુંબના એક વ્યક્તિને સરકારશ્રીએ નોકરી આપવી જોઈએ.